બીલીમોરા બંદર ખાતે ગણપતિ વિસર્જન માટે મર્યાદિત સંખ્યામાં ભક્તોને એન્ટ્રી આપવાનું નક્કી કર્યું હોવા છતાં પણ કદાચ ભક્તોની ભાવનાને તથા પરિસ્થિતિને ધ્યાનમાં લઈને કેટલાક સમય માટે એન્ટ્રી આપી દેવામાં આવી હતી. ભક્તોને પણ પ્રશાસનના નિયમોને માન આપીને પોતાના ગણેશજીના વિસર્જન બાદ જેટી ઉપરથી પરત ફરવાનું નક્કી કરીને પોતાના ઘરે પાછા ફર્યા, ત્યારે પ્રજા અને પ્રશાસનનો સુંદર તાલમેલ જોવા મળ્યો. અત્યાર સુધીના સમયમાં અપેક્ષા કરતા ખૂબ સરસ રીતે ગણેશ વિસર્જનનો ઉત્સવ આગળ વધ્યો હતો.
ફોર ઇન્ડિયામાં આપ સૌનું સ્વાગત છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ બીલીમોરા નગરજનો ગણેશ ઉત્સવની ઉજવણી ખૂબ ધામધૂમથી કરી રહ્યા છે. આ વખતે ગણેશ ઉત્સવની ઉજવણી કેટલાક મર્યાદાની સાથે કરવામાં આવે છે. તો આપ જોઈ શકીએ છીએ કે મોટી મોટી ક્રેન અહીં લાગેલ છે, કેટલાક મોટા મોટા મશીનો અહીં લાગેલ છે અને અલગ અલગ મંડળોની ગણેશ વિસર્જન માટેની ટોળીઓ જેટી ઉપર પધારી રહી છે. તો આપણે જોઈ શકીએ છીએ, અલગ અલગ પ્રકારના ગણપતિ વિસર્જનની મૂર્તિઓ અહીં આવી રહી છે. માનવ મહેરામણ ખૂબ વધી ગયો છે. આપણે શરૂઆતમાં થયેલી વાત પ્રમાણે જોઈએ કે લિમિટેડ સંખ્યા, મર્યાદિત સંખ્યામાં ભક્તોને અંદર આવવા માટેની પરમિશન આપવાની હતી, પરંતુ અત્યારની સ્થિતિ જોઈએ તો સ્થિતિ ક્યાંક નિયમનની બહાર નીકળેલી જોવા મળે છે અને ભક્તો ખૂબ મોટી સંખ્યામાં બંદર ઉપર, જેટી ઉપર પધારી રહ્યા છે. તો આપણે આગળ જોઈશું, સરસ મજાની ગણપતિની મૂર્તિઓ વિસર્જન માટે આવી રહી છે. મોટી મોટી ક્રેન દ્વારા ગણપતિની મૂર્તિઓની સાઇઝ પ્રમાણે ગણપતિનું વિસર્જન કરવામાં આવી રહ્યું છે. એના સ્થાનિક સેવાર્થી ભાઈઓ દ્વારા નાની નાની મૂર્તિઓને પોતાના હાથેથી વિસર્જનનું સેવા કરવામાં આવે છે. પોલીસકર્મીઓ પોતાની સેવા આપી રહી છે. આપણે જોઈ શકીએ છીએ, ગણપતિ બાપાને ક્રેનમાં બેસાડી દેવામાં આવ્યા છે. હવે ગણપતિ બાપાનું ક્રેન દ્વારા વિસર્જન કરવામાં આવશે. નગરપાલિકા દ્વારા દર વર્ષની જેમ આ વ્યવસ્થા કરવામાં આવે છે. તે વ્યવસ્થાના ભાગરૂપે આપણે જોઈ શકીએ છીએ.